Vadodara રાજપૂત ક્ષત્રિય સંગઠનમાં નવા પ્રમુખ અને મહામંત્રીની સર્વાનુમતે વરણી કરવામાં આવી. Vadodara રાજપૂત ક્ષત્રિય સંગઠનની કારોબારી સમિતિની મહત્વપૂર્ણ બેઠક શેરખી ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં સંગઠનના નવા પ્રમુખ અને મહામંત્રીની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. સંગઠનના પ્રમુખ તરીકે શ્રી જયેન્દ્રસિંહજી સંપતસિંહજી પરમાર શેરખી તથા મહામંત્રી તરીકે શ્રી ચંદ્રસિંહજી પરમાર કરચિયા અને શ્રી જનકસિંહજી અમરસિંહજી ગોહિલ અનગઢને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે. Vadodara રાજપૂત ક્ષત્રિય સંગઠનને ત્રણેય ચૂંટાયેલા પ્રતિનિધિઓને હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા છે. સંગઠને આશા વ્યક્ત કરી છે કે નવા હોદ્દેદારોના નેતૃત્વ હેઠળ રાજપૂત સમાજનું આ સંગઠન વધુ મજબૂત બનશે અને સમાજના હિતમાં ઉત્તમ કાર્યો કરશે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે ખભે ખભા મિલાવીને સમાજ માટે સતત પ્રયત્નશીલ રહેવાની ખાતરી પણ સંગઠન દ્વારા આપવામાં આવી છે.